હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના ગુડ મોર્નિંગ. કેમ છે બધા મિત્રો, યુટ્યુબ ફેમિલી મજામાં? હવા થઈ ગયું છે તો હું હજી સૂતી છું. આજે કાન બહુ દુખે છે એટલે કાંઈ વધારે પડતું બોલાતું નથી. ડૉક્ટરે કીધું હતું કે 2-3 દિવસમાં સારું થઈ જાય, પણ આજ થોડોક વધારે દુખાવો થાય છે. ખબર નહીં કેમ. હવે ગોળી તો ચાલુ જ છે, શું ખબર કેવી રીતે દુખાવો થતો હોય. પછી આપણે થોડું ઘણું કામકાજ કરીને નવરા થયા, નાવા ધોવાનું બાકી છે. હવે ચા પાણી પીધા અને કચરો વાયરો, વાસણ ધોયા અને એવું થોડું ઘણું કામ કર્યું, કપડાં ધોયા. હવે બસ નાઈ નાઈ કરવાની છે. હવે 10 વાગવા આવ્યા છે એટલે સાહેબ હમણાં આવશે નાસ્તો કરવા. આપણે નાઈ ધોઈને દીવાબત્તી કરીને ફ્રેશ થઈ જાય તો સાહેબ આવી જાય, ચા નાસ્તો કરી લે. પછી આજે કાલ ગયા હતા ને રણજીત સાગરમાં, ઓલે રણજીત સાગર શું રણજીતનગરમાં સ્ટોવ રિપેરિંગ કરાવવા, એ આજે લેવા જવાનો છે. ત્યાંથી કંઈક થોડી ઘણી ખરીદી કરી છે એ તમને બતાવવાની છે. ચાલો હવે આ બધું નાહી ધોઈને નવરા થાય ત્યાં સાહેબ આવી જાય, ચા નાસ્તો કરી લઈ. ચા નાસ્તો કરીને દવા બવા ખાઈને પછી જાય સ્ટોવ લઈ આવીએ. અને શું શું ખરીદી કરી છે એ હું તમને બતાવું. બરાબર, મળીએ આગળ. હાલો, હું તમને કહેતી હતી ને, મેં ઓલો ચૂલો રિપેરિંગ કરાવવા દીધો, ત્યાંથી વસ્તુ લીધી હતી. ત્યાં એકદમ સરસ મજાનું પતલું પતલું વેલણ લીધું. મારે ખાલી ચાર જ વેલણ છે, છે નહીં એટલે એક આ સરસ મજાનું હતું ને લઈ લીધું. પછી એક આ વઘાર્યું લીધું. આ લોખંડનું છે, નોનસ્ટિક નથી. નોનસ્ટિક એમ કે સેહત માટે સારું નહીં એમ, આપણા શરીર માટે લોખંડની વસ્તુ સારી એમ. પછી એક આ કઢાઈ લીધી. બાબા, મારા જેટલો વજન છે આમાં. નાની ન લેવાય થોડી?
હતી નહીં નાની.
હતી મજાની, કાલ મેં જોઈ હતી.
આછી હોય ઈ.
આછી હતી.
આ બધેમાં હાલે.
બહુ જાડી છે.
તરવામાં હાલે ને ઓમે હાલે. જાડીનું તો કહેતી હતી.
આ લગભગ 3 કિલો, 2.5-3 કિલો વજન આવે.
હાલે બધે શાકમાં, દાળમાં તો.
હાલે તો ખરી બધા, બહુ વજન છે.
બે જણાનું.
હા, ચાલો, એક આ કઢાઈ લીધી લોખંડની. અને ઓહો, આ મારે આનાથી વધારે વજન છે.
આ એક લોખંડની લોટી લીધી. મારે છે પણ ઓલા નોનસ્ટિકના છે, તો હવે આ બધા ડૉક્ટર એમ કહે છે કે નોનસ્ટિકની વસ્તુ સારી નહીં એમ, લોખંડની વસ્તુ સારી. એટલે એના માટે આ એક લોટી લીધી લોખંડની, કઢાઈ અને આ વઘારી. ત્રણે ત્રણ વસ્તુ લોખંડના જ છે, એલ્યુમિનિયમના કે આ ઓલા કેવા નોનસ્ટિકના કે સ્ટીલના કે એવા કોઈ નથી. એવા છે, એલ્યુમિનિયમના છે, નોનસ્ટિકના છે, પણ એ પછી કીધું હવે આ બધા વાત કરતા હોય, ડૉક્ટર કહેતા હોય તો સાચું જ હોય ને. એક તો આપણે આ માંદા હાજર તો એમને રહેતા હોય, એટલે કીધું આ લોખંડના લઈને પ્રયોગ કરીએ શું થાય. તમને બધાને ખબર હોય તો કહેજો કે આ નોનસ્ટિકના વાસણમાં રસોઈ બનાવવી સારી કે નહીં સારી. અને મારા અંદાજ પ્રમાણે તો સાચું જ છે. જો પહેલાંના સમયમાં બધા માટીમાં લોખંડમાં એમ જ બનાવતા, એટલે માણસ માંદું ઓછું પડતું. એક તો પહેલાંના સમયમાં દવા દારૂ હતા નહીં જે ખેતીવાડીમાં તે નાખવાના. અત્યારે તો તમે વાવો ત્યાંથી જ દવાનું ખાતર ચાલુ થઈ જાય, એટલે એમાંય કાંઈ છે નહીં ઓરિજિનલ જેવું. અને બીજા આપણા વાસણ, એક આપણું પાણી ઓલું, પછી આ વાતાવરણ એવા આવે, કાંઈ વરસાદ થતા નથી, થાય છે અહીંયા ભૂકા બોલાવે છે, એટલે એવું બધું છે. એટલે આપણે ઓમ તો કાંઈ ધ્યાન ન રાખીએ હજી, પણ આવી કાંઈક થોડી ઘણી કોઈ કહે ને આપણે ખબર પડે તો થોડુંક થોડું ધ્યાન રખાય આપણા શરીર માટે. એક આપણે ખાસ કરીને એમ કહે છે કે માટીના ગોરામાં પાણી પીવું, અને આપણે એ પીતા નથી, ફિલ્ટર જ જોઈએ. હવે અમે જ છીએ, હમણાં અમારી જ વાત કરું હું, મારી જ વાત કરું, અમે બે જણા છીએ, અમે જો ફિલ્ટરનું પાણી ના પીને એમને ઓલું આખું પાણી પીએ ને તો અમને પેટમાં દુખે. એટલે અમે ફરજિયાત ફિલ્ટરના પાણી કરીને પછી માટલામાં નાખીએ, તો એ પાણી પીએ. હવે એના તત્વો હોય એ તો બધા મરી ગયા હોય, જીવ જીવાણુ એમાં કંઈ. અને અમુક વસ્તુ આપણે સાફ જ જોઈએ, એવું નથી કે સાફ ન જોઈએ. અમુક વસ્તુ એવી છે પાણીની અંદર એવા તત્વો હોય છે, એવા જંતો હોય છે કે એ આપણા શરીરની અંદર જવા જરૂરી છે. એ અમુક અમુક આ બધી વસ્તુથી, જે માટીના વાસણથી, લોખંડના વાસણથી, આખા પાણીથી જે અમુક વસ્તુના તત્વો આપણે મળે છે ને, એનાથી આપણે શરીર ઘણું નિરોગી રહે છે. બાકી તો હવે આ ખોરાકીના અંદર એવા થઈ ગયા છે, એની વજહથી માણસ માંદા હાજર તો થતા હોય, એવું કાંઈ નથી. પણ આ બધી વસ્તુનું થોડુંક ધ્યાન રાખવું એ જરૂરી છે. તો કહેજો કોમેન્ટ મને કે મેં આ લોખંડની વસ્તુ લીધી છે એ સારી કે ખરાબ. મારા અંદાજ પ્રમાણે મને ડૉક્ટરે એમ કીધું સારી છે, પણ તમે લોકો તમારા અંદાજ પ્રમાણે કહેજો કે શું છે.
કહાના વાહનમાં ખાવું
હે?
એમ કે હવે અમે કહાના વાહનમાં ખાવું.
કહાના વાસણ લેવાની તો હજી સગવડ છે ને, હજી તો લોખંડના જાય.
બે બે સેતી કહાના.
હે?
કહાના બે છે તે?
એ એક થી બે થી કાંઈ ન થાય, બધા હોવા જોઈએ.
આ પણ એ બે એ ઘણા કહેવાય.
એ તો આપણે ભગવાનનું છે, આપણે નિવેદ કરીએ એટલે આપણે આ એક વાસણમાં આપણે પકાવીએ ખરા એલ્યુમિનિયમના વાસણમાં, પણ આપણે જે ભગવાનને નિવેદ ધરાવીએ ને એ હંમેશા આપણે કાહાન તાહરીમાં ધરાવીએ.
હા, ધરાવી.
એટલે એ ફરજિયાત હોવી જોઈએ. હવે આપણી આગળ બે છે, જણા ત્રણ છે ખાવા વાળા, તમે બે વાસણ તો કઈ પૂરા નથી થવાના.
હવે આપણે લેવા જઈએ કહાના.
હે,
કહાના જેણકા જેણકા લઈ આવી દે થઈ ગઈ.
નાના નાના મોટા મોટા લેવા જો, બીજું કઈ થાય નહીં. લોખંડ ના લઈ લેવાય. આ લોખંડમાં બધા કેમ તત્વ વધારે હોય. આના અમુક આપણે આને વાસણ ધોઈ ને એટલે લોખંડમાં હંમેશા કાટ લાગે. હવે એ કાટ આપણે હુકાવી દઈએ એટલે આપણે પછી રસોઈ બનાવીએ એટલે થોડો ઘણો કાટ આપણા પેટમાં જાય, રહી જ જાય, બરાબર.
આ રહી જાય. હા.
હવે એ કાટ આપણા પેટમાં જાય છે ને એ તત્વ આપણા માટે સારું, એ એક દવાનું કામ કરે છે.
હમ, હમ.
એટલે માણા આપણે આ હિન્દી વાળા છે ને, આપણે તો સારું દેખાય ને એવું આપણે કરીએ. પેલા એલ્યુમિનિયમ વાપરતા હતા, હવે તો કુકર ને કડાઈ બધા સ્ટીલના આવે, હવે સ્ટીલના વાપરીએ.
હા, આવી ગઈ. હા
અને હવે બાયુને નોનસ્ટિકનો શોખ લાગ્યો, નોનસ્ટિક લેવા માંડ્યા.
હા.
કે આ ભૈયા લોકો છે ને એ લોખંડ સિવાય શેમાંય ન બનાવે.
એને ઈ જ હોય તારે.
એને આમ આવું તગારું હોય કડાઈ આવડી મોટી, અને ના લાલ મરચું નાખે, એ હંમેશા લીલો મરચું જ નાખે.
હા. હમ.
કેમ કે લાલ મરચામાં આપણે આ લઈશું એ ઓલું આવે ભેળસેળિયું, અને ના એ દૂધ ખાય ના એ છાશ ખાય.
હા.
એવી ઘણી વસ્તુ છે કે એ લોકો ધ્યાન રાખે છે, એટલે એ બીમાર નથી પડતા અને એ કામ કરી શકે.
અને આપણે બધું થાય.
આપણે સવારમાં લાડવો ખવડાવીએ, ઘી ગોળ ખવડાવીએ, એને બિચારાને કાંઈ ન હોય, ભાત ખાય ને હાલતા, છતાં એનામાં જે શક્તિ છે ને એટલે આપણામાં ન હોય. કેમ કે એ આ બધી વસ્તુનું ધ્યાન રાખે છે એટલા.
હમ.
અને આપણે તો સારું દેખાય એમાં કરીએ કે હાથ બગડવા ના જોઈએ,
એમાં મોર દેખાવું જોઈએ, મોર દેખાવું જોઈએ.
મોઢું દેખાવું જોઈએ, વસ્તુ પડી હોય તો સરસ લાગે.
એટલે
હવે આવી વસ્તુ લોખંડની હોય એ આપણે ફૂટેકા હોય ને, હવે તો જો કે આમાં બધામાં પાલિશ આવવા માંડ્યા.
હા,
હવે પહેલાં તો કંઈ એવું પાલિશ બાલિશનું હતું નહીં. તો હવે તમે ધોયું હોય એટલે લોખંડની વસ્તુમાં પાણી અડે એટલે કાટ લાગવાનો જ.
ગમે એવું કહો તો એ કાટકા થવાના છે.
કાટ થાય, કાટ થાય એટલે એ પડ્યું હોય તો મૂકીએ.
હમ, કટાઈ ગયા.
આવા કાટવાળા વાસણમાં ખાતા હોય, પણ એ કાટ આપણા શરીરની અંદર, આપણા પેટની અંદર જાય ને એમાં બહુ ઝાઝા તત્વ છે, એટલે એ આપણા શરીરની અંદર જવા દેવા જરૂરી છે.
હા, કટાઈ ગયા.
તો આ વસ્તુની નોંધ લેજો. મને ડૉક્ટરે વાત કરી છે એટલે હું તમને કરું છું, બાકી મને તો કાંઈ ખબર પડતી નથી. ભાઈ તમારે કોઈની ઈચ્છા હોય તો લોખંડનું વાસણ જરૂરથી એકદમ, બીજું કાંઈ કરો કે ન કરો, પણ એક રોટલી અને એક શાક એ બે લોખંડના વાસણમાં બનાવજો. અને પછી ભલે ને આપણે ગમે એ વાસણમાં લઈને જમીએ, એનાથી કાંઈ ફરક નહીં પડે, તો બનાવવામાં ઘણો ફરક પડશે. તમે જમવામાં સારા સારા વાસણ રાખો, પણ બનાવવામાં લોખંડના વાસણનો, માટીના વાસણનો ઉપયોગ કરો ને એ સારામાં સારો છે. ચાલો, આજ તો આપણે છે ને નવી કઢાઈનું મુહૂર્ત કરી દીધું છે. આપણે જે આ લોખંડની કઢાઈ લાવ્યા હતા ને, એનું આજે આપણે ઓપનિંગ કર્યું છે. અને ઓપનિંગમાં આપણે બનાવવાનું છે રીંગણા બટેકાનું શાક. ભરેલા રીંગણા છે અને બટેટા છે. બટેટાને કાંઈ આપણે ભરતા નથી, બસ ખાલી એમ જ બનાવીએ છીએ. એટલે કીધું આજે ઓપનિંગ કરી દઈ અને તમે બધાને બતાવી દઈ કે આપણે નવી કઢાઈનું ઓપનિંગ કર્યું. તેલ મૂક્યું છે, આમ તેલ ગરમ થઈ જાય એમાં રાઈ, જીરું એ બધું નાખીશું. અને આને કલાક તો મને લાગે ગરમ થતા વાર લાગશે, જાડી એટલી છે. બંધ કરી દે. આપણે સરસ મજાની રાઈ તતડી ગઈ છે. હવે જીરું નાખી અને પહેલાં આપણે નાખીશું બટેકા. બટેકાને આપણે થોડીક વાર તેલમાં એમ જ ફેરવશું એટલે થોડાક ફ્રાય થઈ જાય અને થોડાક નરમ થઈ જાય. પછી આપણે આપણા રીંગણા જે કાંઈ બધું નાખવાનું છે ને એ નાખ. મસાલાનું કામ થયું પૂરું, એટલે એને મૂકી દે સાઈડમાં. બાકી તો આપણે આમાં બધો મસાલો કરેલો જ છે, આમાં કાંઈ નાખવાની જરૂર છે નહીં. મસાલો આપણે ભર્યો હતો. અને આમાં મેં ધાણા જીરું, લસણવાળી ચટણી, ધાણા ભાજી, મીઠું, હળદર, ખાંડ, બસ આટલું જ નાખેલું છે, બીજું કાંઈ નાખ્યું નથી આમાં. હવે આપણે નાખી દઈશું ટમેટા અને એ થોડા પાકી જાય. તો આપણે બટેટા એકદમ સરસ થઈ ગયા. આવી રીતે બહારેથી આમ ગોલ્ડન બ્રાઉન જેવા થઈ જાય, બદામી કલર જેવા, વધારે નહીં કરવાના. અને હવે આપણે આપણા રીંગણા નાખીએ. જોઈએ આજે હવે આ લોખંડની કઢાઈમાં કેવું શાક થાય છે, કેટલું સ્વાદિષ્ટ થાય છે એ હું તમને કહીશ પછી ખાધા પછી, અત્યારે ન ખબર પડે. અને હવે હું આ મસાલો નાખી દઈશ.
હવે આને હું હલાવીશ નહીં, એમ જ ધીમા તાપે પાકવા દઈશ થોડીક વાર. આ ઢાંકણું બંધ કરીને થોડીક વાર એમને ધીમા તાપે પાકવા દે ને તો આ રીંગણા સરસ પાકી જાય. પછી આપણે એમાં થોડુંક એવું પાણી નાખશું. પછી હાલો, આજ તો અમારે છે ને બાપુ સેવલા ખાશે. અમારે ગામ છે ને દરબારનું છે, પપ્પાનું ને એનું, તો ત્યાં એવી રીતના કોઈ દરબારના ભાઈ હશે. પપ્પા વાત કરતા હતા તો કે આજ બાપુ શું ખાશે? તો કે આજ બાપુ સેવલા ખાશે. એટલે ત્યારથી અમે બધા આવી રીતના ઘઉંની સેવ બનાવીને એટલે અમે એમ કહી આજ બાપુ સેવલા ખાશે. આ સેવલાને જો થોડુંક ઘી નાખ્યું ને હવે શેકેલા તો છે, પણ આપણે થોડા થોડા શેકી લઈએ ને એટલે મસ્ત થઈ જાય. આજે આપણે છે ને મસ્ત મસ્ત રસોઈ બનાવવાની છે, આવજો જમવા. ખાંડનો ડબ્બો ઘી ડબ્બો દઈ દો મારી. હમણાં તો જશું લાડવા ને સેવલા ને, એટલે હું હમણાં પતલી થોડીક થઈ ગઈ હતી. હમણાં મજા નથી ને, કાન દુખે ને તો થોડીક પતલી થઈ ગઈ. તો આવું બધું ખાવ ને તો જલ્દી જાડી થઈ જાય.
લોટકી થાય,
હા,
વજન વધી જાય.
વજન વધી જાય. હમણાં વજન ઘટી ગયો. તો શેકેલી તો છે જ, આપણે થોડી થોડી શેકી નાખીએ ને તો હાઈ ક્લાસ થઈ જાય. એક ગ્લાસ લે. હા, કરતે બંધ. તો આપણે સરસ મજાની સેવ શેકાઈ ગઈ છે, હાઈ ક્લાસ બ્રાઉન બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે આમાં નાખીશું પાણી. ગ્લાસ પાણી નાખી દીધું. હવે નાખીશું ખાંડ.
સરસ મજાની ખાંડ ઉકળી જશે. ઓલો ખાંડ તો ક્યાંથી ઉકળશે? ખાંડ તો અંદર મિક્સ થાય, પાણી ઉકળી જાય એટલે આપણે બંધ કરી દઈશું. ઉપરથી થોડુંક ઘી નાખી દઈશું.
ચમચી છે અંદર.
ચાલો, હવે આપણે
ચમચી નાખી.
બાપુના સેવલા તૈયાર થઈ ગયા છે. હવે આપણે આમાં એક સરસ મજાની ચમચી ભરી ઘી નાખી દીધું. હવે મિક્સ કરી દઈશું. એટલે બાપુ સેવલા કમ્પ્લીટ. હવે આપણે આને ઉતારી દઈએ. અહીંયા આપણે જવા દઈશું શાકને. આપણે આમાં તો વજન એટલો છે.
આમાં થોડો લાગે.
આમાં આપણે હવે નવી લોટી, આ તો નવું નવું બધું, નવી લોટી, નવી કડાઈ, નવું વેલણ. આ તો વેલણનો ઉપયોગ કરવો છે સરસ મજાનો. નેપકિન લઈ લેજો રોટલી શેકવાની. ચાલો, આપણે ગરમા ગરમ રોટલી ચાલુ કરી દીધી છે. જમવું હોય આવી જાજો. આ ને આ તો બે હેલા, પણ વેલણ નથી ફાવતું.
જઈ જૂનું વેણ.
આજ તો બધું નવું નવું ટ્રાય કરવા દે.
કર કર. એ ભગવાન, થાય કરો.
ફાવે ન ફાવે.
હા, ખવડાવી જ દેજો ઈ.
એમ ને?
ભાત દઈ.
કેને ભાત?
વેણાને.
તો વાંધો નહીં. નવી નવી વસ્તુ હોય ને એટલે અમુક આપણે વસ્તુ ફાવે નહીં, જેમ કે પાટલો છે, વેણું છે, જગ્યા છે, એ બધું નવું નવું હોય ને એ આપણે જરાક ઓછો મેળ આવે, બહુ ન આવે. ના, સરસ થાય છે રોટલી, વાંધો નથી. ચાલો તો હવે આપણે રોટલી આગળ વધારીએ, પછી જમવા બેસી ત્યારે મળીએ. બીજું હું શાક થઈ જાય એટલે તમને બતાવું.
ખાઈ લે.
હા, છે, બાજરીના રોટલા છે, આ કે સેવ બનાવી લીધી છે, છાશ છે, સ્પેશિયલ શાક છે. આપણે ઓલામાં લોખંડની કઢાઈમાં બનાવ્યું હતું ને, એ આખા રીંગણાનું સ્પેશિયલ શાક છે, સરસ મજાની સેવ છે. ચાલો બધા લંચ કરવા, બપોરા કરવા, જમવા.
એક.
હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. ચાલો જમવા. જો જમવામાં આજે ગલકાનું શાક છે, સરસ મજાનું, બહુ બધા તેલવાળું, બાજરીના રોટલા છે, મરચાં છે, લસણ ચટણી છે, ઘઉંની રોટલી છે અને અમારા સાહેબના સ્પેશિયલ આજે ચણાની દાળના લાડવા છે, છાશ છે, દૂધ હજી ફ્રીજમાં છે, કાઢ્યું નથી. તો ચાલો બધા વાળું કરવા. ત્યારે રાતનું ડિનર છે એટલે એને વાળું કહેવામાં આવે છે. તો ચાલો બધા લાડવા ખાવા. ગલકામાં રોટલામાં શું ખાવાનું હોય? લાડવા ખાવાની જ મજા પડી જાય. આવો બધા જમવા, હાલો.
ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે તો જો કે ચાલુ જ રહે જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે વાત સ્ટાર્ટ કરીએ એટલે પેલા જય શ્રી કૃષ્ણ, પછી જય માતાજી, આગળ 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 બધું આવતું જાય એવું છે કે. અને અમારા અર્જુનભાઈનો ફોન બીમાર પડી ગયો છે, તો અત્યારે હોસ્પિટલમાં એડમિટ છે અને કાંઈક ઓપરેશન કરવાનું છે. હવે ઓપરેશનનો કેવડો ખર્ચો કીધો એ હજી અમને ખબર નથી, કેમ કે ડૉક્ટર પાછા જુનાગઢ ફરવા વહી ગયા. જ્યાં અમે ફોનને એડમિટ કર્યો ને ત્યાં ડૉક્ટર જુનાગઢ ફરવા વહી ગયા છે. એટલે હવે ઓપરેશનની મેન સાઇન અમારે શું કરવાની છે એ કાંઈ ખબર નથી કે શું છે શું નથી, એવું બધું કાંઈક છે, બીજું કાંઈ છે નહીં. એટલે અમારા અર્જુનભાઈ આવતા નથી હમણાં આપણે હારે રૂબરૂ વાત કરવા. ને અર્જુનભાઈ ઓલું શું કહેવાય, માનતા રાખી છે, પ્રણ લીધો છે કે પેલા એનું સફરજન આવી જાય ને પછી આવશે. બાકી એને આપણા તો આ ઓલા શું કહેવાય, આ સેમસંગ ને આ ઓલા આ એન્ડ્રોઈડ ફોન આપણા તો એને કાંઈ ગમે નહીં, એને તેનું સફરજન જોઈ. હવે એનું સફરજન ગયું છે, અત્યારે બીમાર પડી ગયું છે. હવે સફરજન આવે ને એના ડૉક્ટર આવીને એનું ઓપરેશન કરી દે ને પછી અર્જુનભાઈ આવશે. ત્યાં સુધી અર્જુનભાઈ આવવાના નથી. એટલે મને અત્યાર સુધી એમ હતું કે અર્જુન આજ આવશે, કાલ આવશે, આજ આવશે, કાલ આવશે. આજે નહીં, મને ચોખ્ખા શબ્દમાં ના પાડી દીધી કે ભાઈ મારો ફોન આવશે ને પછી હું બધાની હારે રૂબરૂ આવીશ, કે ત્યાં સુધી આપણે બધાને જય દ્વારકાધીશ. એટલે હવે અત્યારે હું તમને જય માતાજી, જય શ્રી કૃષ્ણ કરું છું અને કાલે સવારે મળીએ નવો દિવસ નવી વાત સાથે કાંઈ. ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.